રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે રહેશે bagless day. New education policy અંતર્ગત શિક્ષણ વિભાગના નિર્ણયની અમલવારી પાંચ જુલાઈથી થશે, એટલે કે શનિવારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળા પર આવશે. અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે, જેમાં શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી છે. તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આ નિયમની અમલવારી કરવામાં આવશે. એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળામાં કરવાની થતી પ્રવૃત્તિઓ પર પણ સ્પષ્ટતા થશે. રાજ્યની અનેક સરકારી અને ખાનગી શાળા સ્વૈચ્છિક સપ્તાહમાં એક દિવસ કે મહિનામાં એક દિવસ બેગલેસ ડે રાખતી હોય છે, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષણથી અલગ અન્ય પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. જો કે હવે રાજ્ય સરકારના પરિપત્ર બાદ તમામ પ્રાથમિક શાળાઓમાં શનિવારે બેગલેસ ડે અમલ થશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે રહેશે bagless day. New education policy અંતર્ગત શિક્ષણ વિભાગના નિર્ણયની અમલવારી પાંચ જુલાઈથી થશે, એટલે કે શનિવારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળામાં આવશે. અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે, જેમાં શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી છે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આ નિયમની અમલવારી કરવામાં આવશે. એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળામાં કરવાની થતી પ્રવૃત્તિઓ પર પણ સ્પષ્ટતા કરવામાં આવશે. રાજ્યની અનેક સરકારી અને ખાનગી શાળા સ્વૈચ્છિક સપ્તાહમાં એક દિવસ અથવા તો મહિનામાં એક દિવસ બેગલેસ ડે રાખતી હોય છે, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષણથી અલગ ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. અને હવે રાજ્ય સરકારના આ પરિપત્ર બાદ તમામ પ્રાથમિક શાળાઓમાં શનિવારે બેગલેસ ડેનો અમલ રહેશે.
સહિત ગુજરાતભરમાં સ્કૂલોની અંદર પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આવનારા શનિવારે બેગલેસ ડેની ઉજવણીને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. વાલીઓ પણ આપણી સાથે મોજૂદ છે, આચાર્ય મોજૂદ છે. સૌથી પહેલા આચાર્ય સાથે વાતચીત કરીશું. બેગલેસ ડે કેટલું યોગ્ય, અયોગ્ય અને કઈ રીતે માની રહ્યા છો આપ?
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આ યોગ્ય જ હોય. સરકારના નિર્ણયને ખરેખર હું ખૂબ દિલથી વધાવું છું. આ કોન્સેપ્ટ મારા માટે તો નવો નથી. શાળાની સ્થાપનાથી લઈને આજે અઠ્ઠાવીસ વર્ષથી અમે આ કોન્સેપ્ટમાં છીએ. ઇનફેક્ટ શનિવારને દિવસે સમય બદલાતો હોય છે ત્યારે બાળકોને શાળાએ આવવામાં મજા આવે એ હેતુસર અમે તો યોગ, શારીરિક શિક્ષણ, એરોબિક્સ, કરાટે, સ્કેટિંગ જેવી એક્ટિવિટીઓના જ મહદઅંશે પીરિયડ ગોઠવતા હોઈએ છીએ અને એ ઉપરાંત અમે ચિત્રકામ જેવા વિષયો, કોમ્પ્યુટર જેવા વિષયો મૂકતા હોઈએ છીએ કે જેથી બાળકોએ બુક્સ ઓછી લાવવાની રહે અને બાળકોને આવી બધી એક્ટિવિટી દ્વારા શાળાના પ્રિમાઇસીસમાં અલગ અલગ જગ્યાએ બધા વિષયો માટે ફરવાનું હોવાથી ગમે છે. અને હું વાલીઓને પણ અનુરોધ કરું છું કે બાળકોને આ વસ્તુ સમજાવે કે માત્ર ભણવું એ જ જરૂરી નથી, ફિઝિકલ એક્સરસાઇઝ, મેન્ટલ એક્સરસાઇઝ અને મેન્ટલ પીસફુલ એજ્યુકેશન બહુ જરૂરી છે. એટલે આ દિવસોમાં અમે તો આ કોન્સેપ્ટને વર્ષોથી વળગ્યા છે.
જ્યારે શાળાઓએ આવું ના કર્યું અને માત્ર ને માત્ર ભણતર અને પાઠ્યપુસ્તકો તરફ ધ્યાન અપાયું, ત્યારે સરકારને લાગ્યું હશે કે હવે આને જો ફરજિયાતપણે મૂકવામાં આવશે તો બધા જ અમલ કરશે, અને એટલા માટે કાયદો બને છે. જ્યારે તમે અમલ નથી કરતા ત્યારે કાયદો બને અને કાયદો બને તો અમલ કરો છો. પણ અમારા માટે આ કોન્સેપ્ટ નવો નથી અને હું ખૂબ દિલ ખુશ છું કે આ કોન્સેપ્ટ બધી શાળાઓમાં રહેશે તો બાળકો ખુશ રહેશે. રમવાનું ભૂલી ગયા છે બાળકો, તો એટલીસ્ટ આ એક્ટિવિટી દ્વારા બાળકો શાળામાં તો મજા કરશે ને.
બિલકુલ, વાલીઓ પણ આપણી સાથે મોજૂદ છે, એમની સાથે પણ વાતચીત કરીએ. તમે જણાવો, બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવશે આગામી શનિવારથી, એને તમે કઈ રીતે વાલી તરીકે મૂલવી રહ્યા છો?
હું તો વર્ષોથી વાલી તરીકે આ બધું જોવ જ છું કે અમારી શાળા આ બધું ચલાવે જ છે, બટ સરકારશ્રીનો જે નિર્ણય છે તે ખરેખર બિરદાવનીય છે અને આવકાર્ય છે.
બિલકુલ, તમે શું કહેશો, કેટલું રાહત મળશે વિદ્યાર્થીઓને?
રાહત મળશે, બાળકો રમવાનું શીખશે. અમારી શાળામાં આ કોન્સેપ્ટ વર્ષોથી ચાલી આવે છે. અમારા બાળકો વર્ષોથી ભણે છે. સરકારશ્રીના આ નિર્ણયને અમે બિરદાવીએ છીએ અને ખૂબ આનંદ અનુભવીએ છીએ.
બિલકુલ, આનંદની વાત છે. મેડમ, રાહત મળશે બાળકોને, વિદ્યાર્થીઓને?
હા, ખરેખર બાળકોને ઘણી રાહત મળશે અને સાથે સાથે એ લોકોને અલગ એક દિવસ જે બેગલેસ ડે ગવર્મેન્ટ એમને આપ્યો છે, એના બાળકો સાથે અમે પણ એનો આનંદભેર સ્વાગત કરીએ છીએ.
બિલકુલ, વાલીઓ પણ અત્યારે ખુશખુશાલ છે અને જે રીતે અત્યારે પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય કહી રહ્યા છે કે તેઓ પહેલેથી જ બેગલેસ ડેની ઉજવણી કરતા આવ્યા છે અને હવે તમામ જે શનિવારના રોજ છે સુરત શહેર સહિત ગુજરાતભરમાં આની ઉજવણી થશે, ત્યારે ચો તરફથી આનંદની લાગણી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો હવે રાજ્યની પ્રાથમિક શાળામાં દર શનિવારે બેગલેસ ડે રહેશે, એટલે કે શાળાએ બાળકો પાઠ્યપુસ્તક વગર જશે, બાળકોને અન્ય પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. ભણતરની સાથે ગણતર પર બાળકોમાં એટલું જ જરૂરી હોય છે. પાયાના શિક્ષણની સાથે બાળકોને ગણતર પણ આપવામાં આવશે. અલગ અલગ બાળકોને કસરત કરાવવામાં આવશે, અલગ અલગ અન્ય પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. આ સાથે જ બાળ સભાનું પણ આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ અગાઉ મહિનામાં એક વખત અથવા તો અઠવાડિયામાં એક વખત અલગ અલગ જે શાળાઓ હતી તેમણે સ્વેચ્છાએ આ અંગે નિર્ણય લીધો હતો, પરંતુ હવે આ આદેશ જે છે તે કરવામાં આવ્યો છે. પાંચ જુલાઈથી પ્રાથમિક શાળામાં દર શનિવાર બેગલેસ ડે રહેશે, એટલે કે બાળકોને જે અભ્યાસ સિવાયની જે ઇતર પ્રવૃત્તિઓ છે તે કરાવવામાં આવશે. શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરાવવામાં આવશે. આ સાથે જ જે અલગ અલગ રમતો છે તેના વિશે બાળકોને જ્ઞાન આપવામાં આવશે. બાળકોને અલગ અલગ રમતોથી માહિતગાર કરવામાં આવશે અને અન્ય જે ભણતર સિવાયનું જે બાળકોને જ્ઞાન છે તે આપવામાં આવશે, એટલે કે ભણતરની સાથે બાળકોને ગણતર પણ આપવામાં આવશે. દર શનિવારે આ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત શિક્ષણ વિભાગે આ મહત્વનો નિર્ણય કર્યો છે.